પંચમહાલ જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે સપાટો બોલાવી ગેરકાયદેસર રેતીનું ખનન કરનાર તત્વો સામે મોટી કાર્યવાહી કરી. પાનમ અને ગોમા નદીના પટમાંથી રેતી ચોરી મામલે બે જેસીબી સહિત આઠ વાહનો ઝડપી પાડ્યા. ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા બે જેસીબી, ત્રણ ડમ્પર, ત્રણ ટ્રેક્ટર મળી કુલ એક કરોડ પંચોતેર લાખનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી કરનાર ખનીજ માફિયાઓ સામે દંડની રકમ વસૂલવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પંચ પંચમહાલ જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં બાતમીના આધારે રેડ કરવામાં આવેલ છે, જેમાં શહેરા તાલુકાના મોરઉંડારા ગામે સાદી રેતીનું ખનન હોવાની બાતમી હતી, જેથી ત્યાં એક જેસીબી મશીન તથા બે ટ્રેક્ટર પકડીને સીઝ કરવામાં આવેલ છે. વધુમાં તાલુકો ઘોઘંબાના સિમલિયા ખાતે પણ આ રીતની સાદી રેતી ચોરીનો બાતમી હોવાના આધારે ત્યાં એક મશીન તથા ત્રણ ટ્રકો તથા એક ટ્રેક્ટર પકડવામાં આવેલ છે, જે સીઝ કરવામાં આવેલ છે. તથા આમ કુલ બે મશીન, ત્રણ ટ્રકો તથા ત્રણ ટ્રેક્ટરો સીઝ કરેલ છે, જેનો અંદાજિત મુદ્દામાલ એક પોઈન્ટ પંચોતેર કરોડનો થાય છે, જેની દંડકીય કાર્યવાહી આગળમાં કરવામાં આવશે. પ્રથમ તો અમે તાલુકા શહેરાના પાનમ નદી પટ છે, જ્યાં મોરુનાર ગામમાં સાદી રીતનું ખનન કરવામાં આવતું હતું. બીજી જગ્યા તાલુકો ઘોઘંબાના સિમલિયા ખાતે ગોમા નદી પટમાં સાદી રીતનું ખનન કરવામાં આવતું.